વાત થયો.
આ મામલો એવો છે, આ ફેઝલ ખાન છે, બાસિત ખાન છે, જાનજેબ ખાન છે, શાહનવાજ ખાન છે, મુખ્તિયાર મોઇન ઉર્ફે કાણો છે, સમીર ફતેવાડીવાળો છે, પછી બીજા એક બે જણા, બીજા એનું નામ મને ખબર નથી, એ લોકો બી હતા. ને એ લોકો, આ લોકો બધા છે ને ડ્રગ્સ ને પેલો એમડીના ધંધા કરે છે મોટા પાયા ઉપર, ને લોકોના છોકરાઓને છે ને ડ્રગ્સના ને એમડીના રવાડે ચડાવે છે. ને પછી શું કરે છે, ડ્રગ્સને નશો કરાવી ને પછી પૈસા આપીને માલ મંગાવવા માટે એમને મોકલે છે. પછી
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી સફી લાલા મસ્તાન બાપુની દરગાહ પાસે મુજમ્મિલ ઘાંચી નામના યુવકની ગઈકાલે રાત્રે હત્યા કરી દેવામાં આવી હતી. અમારા સૂત્રો દ્વારા માહિતી પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે આ યુવકનું ફતેવાડી વિસ્તારમાંથી અપહરણ કરવામાં આવ્યું હતું અને અપહરણ કર્યા પછી આ વિસ્તારમાં એને લાવવામાં આવ્યો હતો અને એને ઢોર માર માર્યા પછી એને સારવાર દરમિયાન એનું મોત થઈ ગયું છે. અને આ મામલે સરખેજ પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને એ લોકો સરખેજ પોલીસને કહેવું એવું છે કે 1,60,000 રૂપિયાની લેતી દેતી બાબતે આ યુવકની હત્યા કરી દેવામાં આવી છે. પણ પરિવાર સાથે અમારી વાત થઈ જ્યારે એમને જાણવા મળ્યું છે કે આ પરિવાર એવું કહેવું છે કે બે નંબરના ધંધા જબરજસ્તી કરાવવા બાબતે અમારા યુવકનું અપહરણ કર્યા પછી હત્યા કરવામાં આવી છે. હવે સત્ય હકીકત તો પોલીસ તપાસ થશે ત્યારે જ ખબર પડશે. રઈસ સૈયદ, અમદાવાદ.
જી, આપનું નામ શું છે?
હા, મારું નામ છે ને મુકીમ હુસેન છે, કાંચી.
મુકીમ હુસેનજી, આપના પુત્રની હત્યા કરવામાં આવી છે એવા આરોપ છે કે અપહરણ કર્યા બાદ હત્યા કરાઈ છે. પહેલાં તો શું સમગ્ર મામલો છે, કેવી રીતે આખો વિવાદ થયો?
આ મામલો એવો છે, આ ફેઝલ ખાન છે, બાસિત ખાન છે, જાનજેબ ખાન છે, શાહનવાજ ખાન છે, મુખ્તિયાર મોઇન ઉર્ફે કાણો છે, સમીર ફતેવાડીવાળો છે, પછી બીજા એક બે જણા, બીજા એનું નામ મને ખબર નથી, એ લોકો બી હતા. ને એ લોકો, આ લોકો બધા છે ને ડ્રગ્સ ને પેલો એમડીના ધંધા કરે છે મોટા પાયા ઉપર, ને લોકોના છોકરાઓને છે ને ડ્રગ્સના ને એમડીના રવાડે ચડાવે છે. ને પછી શું કરે છે, ડ્રગ્સને નશો કરાવી ને પછી પૈસા આપીને માલ મંગાવવા માટે એમને મોકલે છે. પછી આપણે માલ અગર રસ્તામાં પકડાઈ જાય તો એ પૈસા બી મતલબ આ લોકો પાસે વસૂલ કરાવે છે. ને વસૂલ પૈસા ના આપે તો સ્પેશિયલ છે ને મતલબ આપણે ડબલ પૈસા લે છે. જે પૈસા આપ્યા હોય છે ને એના ડબલ પૈસા લે છે. તો આ રીતે એક વખત તો હું તો 4 મહિનાની જમાતમાં ગયેલો હતો, પાછળથી મારા નાના બાબાના ઉપર પ્રેશર નાખીને અમારું ઘર ગીરવી મુકાવીને 2,18,000 રૂપિયા વસૂલ કરેલા આણે.
પણ
કોણે વસૂલ કર્યા હતા?
આ બાસિત ખાન.
આમાં શું વિવાદ હતો તમારા છોકરાની ને આ જે આરોપીઓ છે એમના વચ્ચે શું બબાલ થઈ હતી?
હા, ડ્રગ્સના લેવા માટે એને કેરિયર બનાવીને મોકલતો હતો.
એટલે તમારો છોકરો ડ્રગ્સ સપ્લાય કરતો હતો?
એનો માલ લાવવા માટે પૈસા આપીને મોકલતો હતો એને. હા, ને બહાર ગામ મોકલતો હતો ને પછી મતલબ રસ્તામાં અગર માલ વાલ પકડાઈ જાય તો બી મતલબ બોલે તારે પૈસા આપવા પડશે.
કાલે શું થયું હતું?
ને કાલે છે ને મારો છોકરો દુકાનમાં કામ કરતો હતો તો એક બે જણા આવ્યા મતલબ.
કોણ હતા એ લોકો બે જણા?
એ મારો કારીગરને ખબર છે, હું તો સૂતો હતો ઘરમાં, મારો કારીગર છે ને એને ખબર છે. કોણ થા બેટા?
અહીંયા આગળ આવીને.
ઇધર આ.
एक उनका दोस्त था टाइगर भाई करके, टाइगर भाई नाम है उनका, उनका दोस्त।
અરે આ રહે.
એક ટાઈગર ખાન
टाइगर भाई नाम है उनका दोस्त था, तो उनके टाइगर भाई को बोला ये मुजम्मिल हमारे सामने दुकान पे खड़ा है, तो बूम पार के बोला तो भाई वहाँ गए ना, तो दो जने के वर्क पे आए थे गाड़ी पे लेके, तो मुजम्मिल भाई को बुलाए ना तो गले पे छुरी लगता है, बोलते मुजम्मिल से बैठ जा गाड़ी पे।
એક બાસિત ખાન હતો.
કરતો હતો તમારો છોકરો?
એ દુકાનમાં અમારા કરિયાણાની દુકાન છે અમારી.
किराने की दुकान से साफ सफाई करवा रहे थे।
પૈસા ઈસા કઈ ઉછીના લીધા હતા?
ના ભાઈ ના, ડ્રગ્સ લાવવાના, ડ્રગ્સ નો ધંધો કરે છે એ લોકો.
ગાંજાના ગાંજાના ઘરે.
તમારા છોકરાને ડ્રગ્સનો ધંધો કરાવતા હતા?
હા, એટલે કેરિયર તરીકે.
કેરિયર,
એવા મેસેજ મળેલા છે કે તમારા છોકરાએ ઉછીના પૈસા લીધા.
ના ભાઈ ના, ના ભાઈ ના, બિલકુલ નહીં.
60,000 રૂપિયા અને એ
મારા છોકરાને જરૂર શું છે પૈસાની? અમે તો મહેનત કરીને ખાવાવાળા છીએ. સવારની નમાજ પડીને હું દુકાન ખોલી છે.
કેમ કરતો હતો બે નંબર?
હા, આ ડ્રગ્સનો ધંધો હું
એને ડ્રગ્સના રવાડે ચડાવી દીધો હતો, નશો કરાવીને પછી એને ભાન નતું રહેતું.
એવું છે?
હા.
ને એમના સંતાનમાં કેટલા છે?
ત્રણ બાબા છે એને.
અચ્છા, તો કેટલા સમયથી આ ડ્રગ્સના રવાડે તમારો છોકરો ચડી ગયો હતો ને એમની જોડે સંપર્ક?
એ હમણાં હું તો 4 મહિનાની જમાતમાં ગયો હતો ને ત્યારથી જ થયું છે આ બધું.
તમારા કુટુંબમાં એટલે જે મૃતક ભાઈ છે એમના કેટલા ભાઈઓ છે?
બે ભાઈ બીજા છે.
બે ભાઈ બીજા છે.
અને મૃતકની ફેમિલીમાં કોણ કોણ છે? બાળકો નાના કેટલા છે?
એક તો હવે 1.5-2 વર્ષનો છે એક સૌથી નાનો.
અચ્છા, તમને કેવી રીતે જાણ થઈ તમારા છોકરાની હત્યા થઈ છે? તમે આ સમગ્ર જે મામલો તમને કેવી રીતે ખબર પડી?
હું ઈશાની નમાજ પઢીને આવ્યો ને તો ત્યારે મારા નાના બાબાએ મને કીધું કે મુજમ્મિલ કા બોલે નહીં રહ્યા પપ્પા, ત્યારે મને ખબર પડી.
એટલે એવું પણ આરોપ લાગી રહ્યા છે કે એમનું અપહરણ કરીને લઈ ગયા.
હા, અહીંયાથી બાસિત ખાને છુરી રાખીને લઈ ગયો છે અહીંયાથી.
દ્વારા અપહરણ કરીને લઈ ગયા.
धमकी देके गए मुजम्मिल भाई।
કેવી રીતે લઈ ગયા હતા અપહરણ?
હા,
गाड़ी पे बिठा के बे जाने तो दो जने थे, मुजम्मिल भाई को ऊपर गले गले पे छुरी रख डाली, बोलता मुजम्मिल।
एक तो बासित खान હતો।
बैठ चल। और भाई मैं काम करवा हमारे साथ काम करवा रहे थे तो बूम पाते बुलाए तो भाई मार गए।
અચ્છા, તમે ધંધો આ ભાઈ કરતા હતા તો તમે રોકવાનો પ્રયાસ કર્યો કે ભાઈ આ પ્રકારે વસ્તુ ના કરાય આ?
હા, અમે તો સમજાવીએ ને. હું તો બિલકુલ આનું કે આપણે છે ને ક્લિયર માણસ એકદમ. આપણે હું શું કહું, એને સમજાવતો હતો બી, બેટા જો આપણે અલ્લાહે આપણી નસીબમાં જે રોજી લખી છે ને એ મતલબ આપણે એક નંબરથી લઈશું ને તો બી આપણે જેટલી લખી છે એટલી મળવાની જ છે, તો આપણે બે નંબરનો ધંધો કરવાની જરૂર શું?
અચ્છા, તો તમે કાલે ફરિયાદ નોંધાઈ, પોલીસે તમારા કહેવા મુજબ ફરિયાદ નોંધી છે?
નથી નોંધી.
અચ્છા, તો શું એટલે એમણે આ એક આરોપી બતાવ્યા છે, ટોટલ આરોપી આમાં તમે કીધા એટલા છે, તો આ ઘટના પાછળ તમને શું શંકા લાગે છે?
આ બધા ને એમાં એવું છે, એ ઉપરથી ધમકી આવે પેલા સરખેજને આપણે વેજલપુરનું પોલીસ સ્ટેશન તો મારા ખિસ્સામાં છે, મારા હપ્તા ચાલે છે.
हाँ, क्या चाले भलन चालू।
કોણ એવું બોલતું?
કોણે કોણે?
આ લોકો
આ લોકો કોણ?
हाँ बोला, पर पुलिस वाला मैं आती नीचे
એમના
બાસિત ખાન ને બધા એ ભાઈઓ, ત્રણ ભાઈઓ.
सब
અચ્છા
અચ્છા, જ્યારે તમારા બાબાને અહીંયા ગળા પર છરી મૂકીને, તમારે એવા આક્ષેપ છે કે તમારા બાબાને ગળા પર છરી મૂકીને અહીંથી ઉપાડીને લઈ ગયા, ત્યારે તમે પોલીસને તરત જાણ કરી હતી ખરી?
હમ હમ ના, અમને ખબર જ નથી ને.
આ કહે છે ને કે લઈ ગયા.
હા, તો આને પછી ખબર પડી, પેલા કેમેરામાં અમે જોયું.
અચ્છા, કેવી માંગ, શું ન્યાયની માંગ છે?
હવે ન્યાયની માંગ છે તો બધા આરોપીને સખતમાં સખત સજા થાય, કાનૂન સજા આપે.
ઓકે.
बोलता है ये।
મારું નામ ઘાંચી ફરજાના બાનુ છે અને મૃતક મુજમ્મિલ મારો ભત્રીજો થાય. એને છે ને ખોટા ડ્રગ્સના રવાડે ચડાવીને આ બધું કામ એની પાસે કરાવતા હતા આ લોકો, અને એ ના પાડતા હતા તો ઘડી ઘડી એને ધમકી આપીને જબરજસ્તી એની પાસે આ કામ કરાવતા હતા. કેમ કે અમારો ભાઈ છે ને એ તો દીનદાર છે, બીજા બે ભાઈ છે ને એ બી દાઢીવાળા, અમારામાં બધા જમાતવાળા દીનદાર જ છે. પણ એ છોકરાને અમે ઘરે સમજાવતા હતા પણ એ માની જતો તો નહોતો કરતો, પણ પાછું ફરીથી એની જોડે આ બધું દબાણ કરીને કરાવતા હતા. હવે એ છોકરો ગુજરી ગયો, એના ત્રણ નાના નાના બચ્ચા છે. હવે એની બૈરીના બી મા બાપ નથી, એનો કોઈ ભાઈ નથી.
અચ્છા, આમાં ડખો શું થયો આ વેપારી વચ્ચે? એટલે જે ડ્રગ્સનો ધંધો કરતો હતો એની વચ્ચે તમારા ભત્રીજા વચ્ચે શું વિવાદ થયો? પૈસાની કઈ લેતી દેતી હતી, માલ પકડાયો હતો કે શું મામલો આવ્યો?
એ કંઈક, હા, પૈસાનું કંઈક, પૈસાની કંઈક લેતી દેતી હતી. કાલે એની બૈરીને બી ફોન આવ્યો, સાંભળ્યું, એની બૈરીને બી ફોન આવ્યો કે એના 2 લાખ કંઈ 2.25 લાખ રૂપિયા બાકી છે, આપી દો, નકર કે સારું નહીં થાય. તો પછી એના ઘરવાળા બી એને બૈરીને કીધું કે પૈસા આપી,
હમ
શાના 2 લાખ રૂપિયા આપવાના હતા?
હવે શી ખબર એ કંઈક માંગતા હતા કે પૈસા આપી દો કે મારી જાનને ખતરો છે, એવું કીધું એની બૈરીએ બી.
બરાબર.
એ કહે છે કે વ્યાજે લીધા હતા પૈસા,
હા,
ના ભાઈ ના, ડ્રગ્સ
ઉછીના લીધા.
આ ડ્રગ્સના લેતી દેતી છે.
લેવા માટે આલેલા.
અચ્છા, ડ્રગ્સ માટે જે
હા,
હા,
સામેના વ્યક્તિ. તો આમાં મામલે આ લોકો આરોપી પર ક્યારેક ફરિયાદ થઈ છે? ડ્રગ્સ મામલે આ લોકો ધંધો કરે છે અહીંયા આગળ સમયથી?
એના ત્રણ બચ્ચા તો
બધાને આવી રીતે મારે છે, એટલે બીકના મારે કોઈને
આ બીકના લીધે કોણ ફરિયાદ કરે? જીવ જ
બચ્ચા રખડી ગયા,
તો પેલા આ
આ રીતના જીવ જ લઈ લે, આવી રીતના જીવ લઈ લે તો કોણ ફરિયાદ કરવાની હિંમત કરે?
થઈ ગયા. बच्चे बड़े करना आसान बात है।
બરાબર.
આ કેટલી એકદમ નોર્મલી જીવ લઈ લે તો કંઈ છે જ નહીં, એ લોકોને બીક જ નથી. પણ કહું છું ને, હાઈ લાગશે ને, જેવા અમારા જવાન છોકરાના એના મા બાપના કાંધે ચડીને ગયા છે ને એવા એમના બી મરશે, એમના બી જવાન છોકરા જશે એમના કાંધે.
કેટલા વર્ષના હતા ભાઈ મુજમ્મિલભાઈ?
32 32.
32 વર્ષનો હાઈ ખાલી નહીં જાય, એની માની, એની દાદીની, એની ફૂઈની.
આની પહેલા શું કામ ધંધો શું કરતા હતા એ તમારા સાથે?
અમારે બે દુકાન છે, બે દુકાન છે અમારે, બરાબર ને ત્રણ બાબા છે અમારે.
કરિયાણાની દુકાન છે.
તમ
તો આ એ ડ્રગ્સના કેવી રીતે ચડી ગયા?
એ આવા સંગત નંગત.
એટલે મિત્રો કેવી રીતે આમ એકદમથી તમારો છોકરો કરી?
અમુક એટલે હું તો 4 મહિનાની જમાતમાં હતો ને ત્યારે આ બધું થયું પાછળથી, મને ખબર જ નથી.
હમણાં જ આયા, થોડાક જ દિવસ થયા, 4 મહિનાની જમાત.
તામિલનાડુ ગયો હતો.
સાહેબ, હત્યાનો બનાવ બન્યો હતો, આરોપીઓની ધરપકડ કરાઈ છે. શા માટે હત્યા કરાઈ, કોણ આરોપી?
તો બનાવ્યું છે, ગઈકાલે બપોરના સમયે જે મરણ જનાર છે મુજમ્મિલ વડગામા, એના કરિયાણાની દુકાનનો ધંધો, કરિયાણાનો વેપાર કરે છે અને એના દુકાનની બહાર બેઠેલો હતો. એ દરમિયાન થોડી વાર પછી એની પત્ની જે ફરિયાદી છે એને જોતા એ જોવામાં આવેલું, પણ જોવામાં આવેલું નહીં, પણ બર્ગમેન સ્કૂટર ઉપર બે જણા વચ્ચે બેસાડીને લઈ જતા હતા એવું એણે જોયેલું. ત્યાર પછી એણે એનો દિયરને બંને જણા છે એણે એની તપાસ કરેલી અને તપાસ દરમિયાન જે ફૈઝલ ખાન કરીને છે એની પાસેથી એણે હાથ ઉછીના ધંધો કરવા લીધેલા હતા. એના લોકો ઘરે ગયેલા અને ઘરે જઈને રિક્વેસ્ટ કરેલી. એ દરમિયાન જે મરણ જનાર છે એનો મિત્ર છે સલમાન કરીને, એના ફોન પર કોન્ફરન્સ કોલમાં જે ફૈઝલ ખાન છે એને વાત કરાવેલી ફરિયાદીને અને કીધેલું કે ભાઈ, જે પૈસા છે આપી દે એમ કરીને જે મરણ જનાર છે એની પાસે વાત કરાવતા મરણ જનારે ફરિયાદીને એવું કીધું કે તું પૈસા જે હોય તે આપી દે, આ લોકો મને ખૂબ માર મારે છે. જેથી તે ઘરે બધાને રિક્વેસ્ટ કરી એટલે ઘરવાળાએ એવું કીધું કે તમે અત્યારે જતા રહો, સાંજે ઘરે આવી જશે. ત્યાર પછી એ મોડે સુધી ઘરે નહીં આવતા ફરિયાદી દિયરને એ બધા સરખેજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવતા ત્યાં એ લોકોને જાણ થયેલી કે એના જે પતિ છે એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે. ખરેખર આ બાબતે સરખેજ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરતા હકીકત એવી આવી છે કે જે ફૈઝલ ખાન છે એની પાસેથી મરણ જનારે પૈસા હાથ ઉછીના લીધા હતા. ત્યાર પછી જે ફૈઝલ ખાન એના માણસો અવારનવાર એમના ઘરે આવતા હતા, પણ આ જે મરણ જનાર છે એ ઘરે મળી આવતો ન હોય, જેથી એને બીજા એના કાકા છે રબનવાઝ ખાન પઠાણ, એને વાત કરેલી. તો એ રબનવાઝ ખાન પઠાણે આ બાબતે આમીન મેમન છે, પછી સમીર કઠિયારો છે અને કાયદાના સંઘર્ષમાં કિશોરને આ બાબતે ધ્યાન રાખવાનું કહેતા આ લોકો ધ્યાન રાખતા હતા. અને ગઈકાલે માહિતી મળી કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એને માહિતી મળી કે ભાઈ આ અત્યારે દુકાનની આગળ બેઠો છે. એટલે એમણે રબનવાઝ ખાનને વાત કરતા રબનવાઝ ખાન ત્યાં આવેલા અને એમણે એમના મિત્ર છે ઇફ્તિયાર હુસેન એને બોલાવી લીધા. આ બંને જણા એને બર્ગમેન બાઇક પર બેસાડી અને સફીલાલાની મકરબા રોડ ઉપર દરગાહ છે એની પાછળની વાડીમાં એને લઈ ગયેલા. ત્યાં જે ફૈઝલ ખાન અને બીજા જે આરોપી છે આવી જતા ત્યાં પ્લાસ્ટિકની પાઇપથી મજકૂરને માર મારેલો, પછી સારવાર માટે લઈ ગયેલા, ત્યાં મરણ જાહેર કરવામાં આવેલો હતો.
સાહેબ, આ આરોપીઓને અને મૃતકને કોઈ બેકગ્રાઉન્ડ છે, ગુનાહિત ઇતિહાસ છે?
હા, આરોપી જેમાં જે મેઇન ફૈઝલ ખાન છે એના વિજલપુર પોલીસ સ્ટેશનમાં 12 જેટલા મારામારીના ગુના છે. એ સિવાય જે મુખ્તિયાર હુસેન છે એ સરખેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે.
સાહેબ, આ આરોપીઓને જે મૃતક છે એમના પરિવારે અગાઉ કંઈક મકાન ગીરવે રાખીને કંઈક પૈસા આપ્યા હતા, એ કેટલા રૂપિયા આપ્યા હતા એ કંઈ ખબર છે?
એ જ્યારે ફરિયાદ કરવા આવ્યા ત્યારે કોઈ આવી રજૂઆત કરેલ નથી. તપાસ દરમિયાન તમામ છે તે ધ્યાન ઉપર આવશે.